ભારત એક ખેતી પ્રધાન દેશ છે. એમાં પણ આપણે ગુજરાતની વાત કરીએ તો વસ્તીનો ખૂબ મોટો હિસ્સો છે તે ખેતી સાથે જોડાયેલો છે. પરંતુ જે રોજબરોજ જે ઘટનાઓ બને છે, ખેડૂતો છે રોડ પર આંદોલન કરી રહ્યા છે, તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે અને એમાં પણ હાલ તો રાજકીય ગરમાવો પણ આવ્યો છે, કારણ કે જે ખેડૂતોના મૂળ પ્રશ્નો છે, ચૂંટણી સમયે તો નેતાઓ સાંભળતા હોય છે, ત્યારે વાયદાઓ પણ કરતા હોય છે કે અમે જ્યારે સત્તા પર આવીશું ત્યારે એ તમારા પ્રશ્નો છે, તે સમસ્યા છે તેનો કરીશું, પરંતુ એ નેતાઓ ક્યાં ગાયબ થઈ જાય છે જ્યારે ખરેખર ખેડૂતોને તેની જરૂર હોય છે. આવી જ ઘટના બોટાદમાં બની છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી બોટાદમાં જે કરદા પ્રથા છે અને તેનાથી ખેડૂતો પીડાઈ રહ્યા હતા અને આમ આદમી પાર્ટીના raju karpada છે તેની આગેવાની હેઠળ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું અને આ મહાપંચાયત દરમિયાન ખૂબ મોટી બબાલ થઈ. આજે આ બબાલ વિશે જ વાત કરવી છે. જે દ્રશ્યો સામે આવ્યા હતા ઘટના સ્થળેથી તે ખૂબ જ તંગદિલીના હતા. ત્યારે અમારી સાથે પ્રત્યક્ષદર્શી રાજેશભાઈ જોશી છે અને અમારા મહિલા પત્રકાર છે, જેમની આ ઘટના દરમિયાન પોલીસે અટકાયત પણ કરી હતી. સૌથી પહેલા મારે રાજેશભાઈ પાસેથી સમજવું છે. રાજેશભાઈ, તમે પ્રત્યક્ષદર્શી છો, જે ઘટના બની હતી બોટાદના હડદડ ગામે, શું હતી સમગ્ર ઘટના?
જી, જે રીતે અમે સૌપ્રથમ તો સતત ત્રણ દિવસથી જે બોટાદ ગામે જે આંદોલન, જે શાંતિપૂર્વક આંદોલન ચાલી રહ્યું હતું તેની કવરેજ માટે પહોંચ્યા હતા. તો સૌપ્રથમ તો અમે ત્યાં પહોંચ્યા એ પહેલાં જે આમ આદમી પાર્ટીના જે નેતા હતા raju karpada, કે જેના સમર્થનમાં જે આંદોલન છે તે યોજાયું હતું, પણ અમે ત્યાં પહોંચ્યા એ પહેલાં જ એની અટકાયત કરવામાં આવે છે. ત્યારબાદ પણ શાંતિપૂર્વક આંદોલનના ભાગરૂપે ખેડૂતો ત્યાં એકઠા હતા અને શાંતિપૂર્વક ત્યાં બેઠા હતા અને આંદોલન છે તે ચાલુ રાખવામાં આવ્યું હતું. પરંતુ તે બાદ અમે એ લોકોની પ્રતિક્રિયા પ્રતિક્રિયાઓ લીધી. ત્યારબાદ અમે પણ ત્યાં બેઠા હતા, શાંતિથી કવરેજ લઈ રહ્યા હતા. તે બાદ પોલીસ આવે છે અને આંદોલનને વિખેરવાની છે તે પ્રયત્ન કરે છે, પરંતુ એક મીડિયા હોવાના નાતે તે પોલીસ છે તે ત્યાંથી હટી જાય છે અને ચાલી જાય છે. ત્યારબાદ સવારમાં છે પાછા ખેડૂતો બધા એકઠા થાય છે, આંદોલનના ભાગરૂપે એકઠા થાય છે, પરંતુ પોલીસ પ્રશાસન દ્વારા સુરક્ષાના ભાગરૂપે ક્યાંક છે તે ખેડૂતોને યાર્ડની અંદર પ્રવેશવામાં નથી પ્રવેશ કરવા દેવામાં નથી આવતો. ત્યારબાદ ખેડૂતો રોષે ભરાઈને ચક્કાજામ કરવા માટે મજબૂર થયા હતા અને ચક્કાજામ કરવામાં આવતો. ત્યારબાદ ખેડૂત બે થી ત્રણ ખેડૂત આગેવાનોની બપોર દરમિયાન છે તે અટકાયત કરવામાં આવી હતી અને બોટાદ જે માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં કપાસની ખરીદી કરવામાં આવી રહી હતી તે યાર્ડને છે તે બંધ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે ફૂલ પોલીસ પ્રોટેક્શન છે તે ગોઠવવામાં આવ્યું હતું. એક પણ કોઈ પણ વ્યક્તિને ત્યાં ઊભા રાખવામાં નહોતા આવી રહ્યા કે કોઈને એકઠા થવા દેવામાં નહોતા આવી રહ્યા. ત્યારબાદ જે નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી હતી કે આવતીકાલના રોજ આવતીકાલે અમે લોકો મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બીજે દિવસે પણ અમે સતત કવરેજમાં હતા. અમે એસપી સાહેબ સાથે વાત કરી, એ પણ એને પણ એવું જણાવ્યું કે કિસાન પંચાયતને લઈને કોઈ પણ જાતની મંજૂરી પ્રશાસન કે સંગઠન દ્વારા આપવામાં નથી આવી. ત્યારબાદ એ છતાં પણ મંજૂરી નથી આપવામાં આવી, એ છતાં પણ બોટાદ માર્કેટિંગ યાર્ડથી થોડે દૂર હળદર ગામ આવેલું છે, ત્યાં ખેડૂતો એકઠા થાય છે. ખેડૂતો એકઠા થયાની પછી જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે raju karpada અને પ્રવીણ રામ, એ છુપી રીતે ત્યાં પહોંચે છે અને જે સંમેલન છે, જે ખેડૂત મહાપંચાયત જે યોજવાની હતી તેની સભા છે તે ચાલુ કરે છે. ત્યારબાદ થોડીક જ ક્ષણોમાં પોલીસ ત્યાં પહોંચે છે. સૌપ્રથમ તો પોલીસની બે થી ત્રણ પીસીઆર ત્યાં આવે છે. પીસીઆર બે થી ત્રણ પીસીઆર જે આવી તેનાથી પહોંચાય તેમ ન હોય એવી રીતે આવી હતી, પરંતુ બે થી ત્રણ પીસીઆર આવી તેનાથી પહોંચાય તેમ ન હતું, તેથી તે પીછેહટ કરી પાછી ચાલી જાય છે. ત્યારબાદ સમગ્ર પોલીસ ફોર્સ જ્યાં botad marketing yard ખાતે તૈનાત કરવામાં આવી હતી, તે સમગ્ર ફોર્સને લઈ પોલીસ ત્યાં પહોંચે છે હળદર ગામે. અને સૌપ્રથમ તો એ ટોળું જે ભેગું થયું હતું ખેડૂતનું, કે જે કિસાન મહાપંચાયત યોજાઈ હતી, તેને વીખવાની ટ્રાય કરે છે, પરંતુ ખેડૂતો સામેથી ખેડૂતોએ છે તે પથ્થરમારો કરવામાં આવ્યો પોલીસ સામે. સૌપ્રથમ પથ્થરમારા દરમિયાન પણ પોલીસ છે તે પીછેહટ કરે છે અને ત્યારબાદ સમગ્ર પોલીસ ફોર્સ એક સાથે ટીયર ગેસ છોડે છે અને એ ટોળાને વીખે છે જે પથ્થરમારો કરી હતી. ત્યારબાદ એક પોલીસની પીસીઆર છે તે પણ ઊંધી વાળી દેવામાં આવે છે, તેને પણ ઘણું નુકસાની કરવામાં આવે છે. ત્યારબાદ પથ્થરમારો થયા બાદ પોલીસે સમગ્ર ટોળાને વીખી નાખ્યું હતું અને લોકો પોતપોતાના ઘરમાં વયા ગયા હતા. પરંતુ એ પછી પોલીસે જે લોકો સાથે વ્યવહાર કર્યો તેમાં કેટલાક નિર્દોષ પણ આવ્યા. જે લાકડીઓ પોલીસે જે ઘરમાં જઈ જઈને લાકડીઓ વરસાવી એ પણ ક્યાંક છે તે નિંદનીય બાબત ગણાય છે.
જી રાજેશ, તમે જે આખી ઘટનાની વાત કરી એ દરમિયાન મારે કાજલ પાસેથી એ સમજવું છે કે તમે જે દરમિયાન કાજલ રિપોર્ટિંગ કરી રહ્યા હતા એ દરમિયાન પોલીસ તમારી અટકાયત કરે છે, શું હતી સમગ્ર ઘટનાને શા માટે તમારી અટકાયત કરતી હતી પોલીસ?
જી ભગવતી, અટકાયતની તમે વાત કરી છે તો હું એક પત્રકાર તરીકે ત્યાં પહોંચી હતી અને સતત સૌ કોઈ જાણે છે, જે બીએસ નાઇન જુએ છે તેમને સૌને ખ્યાલ છે આ વાતનો કે સતત ચાર દિવસથી દિવસ અને રાત બીએસ નાઇનની ટીમ જે છે તે બોટાદ માર્કેટ યાર્ડે ખેડૂતોના રક્ષણ માટે, ખેડૂતો જે આંદોલન કરી રહ્યા છે, જે સત્ય છે, બીએસ નાઇનનો એક ટેગ છે સત્યની સાથે સત્યની ખોજ. તો મારી ફરજ હતી, એક પત્રકાર તરીકે મારી ફરજ હતી કે હું સત્ય લોકો સુધી પહોંચાડું. બસ હું મારી ફરજ નિભાવી રહી હતી.
જ્યારે raju karpada જે છે તે સાંજના આશરે ચાર પાંચ વાગ્યાના સમયે સભાને સંબોધન કરી રહ્યા હતા. એ હળદર ગામની સ્થિતિ હતી, ચાર ચોક પાસે આ બધું સભા ચાલી રહી હતી. એ દરમિયાન એકદમ શાંતિથી હું કહીશ કે સભા ચાલતી હતી, ત્યારે પોલીસ તંત્ર જે છે તે ત્યાં પહોંચે છે. પહોંચે છે આ શબ્દ નથી વાપરવો, ત્રાટકે છે એ શબ્દ મારે વાપરવો છે, કારણ કે જે રીતે તંત્ર ત્યાં પહોંચે છે, એકદમ સભા શાંતિથી ચાલતી હતી, તો પછી તંત્રએ ત્યાં ત્રાટકી અને સ્થિતિ જે વેર વિખેર થઈ છે ત્યારબાદની, એટલા માટે મારે ત્રાટકે શબ્દ વાપરવો પડ્યો હતો, કારણ કે સ્થિતિ એકદમ શાંત હતી, કોઈ કોઈ પણ જાતનો દેકારો નહીં, કોઈ પણ જાતની કોઈ માથાકૂટ નહીં, એકદમ શાંતિથી ચાલતું હતું આ આ સભા જે છે. અને ત્યારબાદ તંત્ર જ્યાં પહોંચે છે, પછી લોકો એકદમ જે બજારમાં શાંતિથી લોકો બેઠા હતા, શાંતિથી સભાને નિહાળી રહ્યા હતા, raju karpada જે પ્રવચન આપી રહ્યા હતા તે સાંભળી રહ્યા હતા. તંત્રના આવ્યા બાદ એકદમ જે છે તે ભીષણ ઘસારો થાય છે, લોકો બજારમાં શાંતિથી જે બેઠા છે તે લોકો ઉઠી જાય છે અને ત્યારબાદ જે છે એવી સ્થિતિ વણસે છે કે કીડિયારું, શુદ્ધ દેશી ભાષામાં કહું તો કીડિયારું જે રીતે ઉમટે છે એ રીતે સ્થિતિ વણસે છે, એકદમ ભીસાભીસી થાય છે. મારી સાથે બીએસ નાઇનની ટીમના લોકો જે મારી સાથે હતા, બીએસ નાઇનની ટીમ જે મારી સાથે હતી, તેમણે મને કહ્યું કે મેડમ તમે હવે સાઈડમાં નીકળી જાઓ, કારણ કે આ સ્થિતિ ખૂબ ખરાબ છે. મેં કોશિશ કરી કે સત્ય બતાવું, તો હું પાછળની શેરીમાંથી ઢોળા વચ્ચેથી નીકળી અને પાછળની શેરીમાં પહોંચું છું. પાછળની શેરીમાં હું જ્યાં પહોંચું છું ત્યારે ત્યાં જો પાછળની શેરીમાં પોલીસની જે ગાડી હતી તેના પર મોટી સંખ્યામાં પથ્થરમારો થાય છે, કાચ તોડી નાખવામાં આવે છે અને પોલીસની ગાડીને ઉલટાવી દેવામાં આવે છે. અને આ સ્થિતિને કાબૂમાં લેવા માટે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા ટીયર ગેસ પછી છોડવામાં આવે છે, કારણ કે સ્થિતિ વણસી ચૂકી હતી અને એ સ્થિતિને કંટ્રોલમાં લેવા માંગતા હતા. પરંતુ જે રીતે તંત્રએ વળતો જવાબ આપ્યો તે પણ ખૂબ ગંભીર છે. શાંતિથી આંદોલન ચાલતું હતું અને તંત્રએ જે રીતે ત્રાટકી અને જે આ કૃત્ય કર્યું ત્યારબાદ આ ઘટના જે છે તે વણસી હતી. જી જી ભગવતી
જી કાજલ, તમારી જે અટકાયત કરવામાં આવી હતી એ શા માટે પોલીસે તમને અટકાવ્યા હતા?
જી, અટકાયતની વાત કરું તો મેં કીધું કે મેં પાછળની શેરીમાંથી વિઝ્યુઅલ લેવાની કોશિશ કરી હતી. ત્યારબાદ સ્થિતિ એવી થઈ કે ટીયર ગેસ છોડવામાં આવ્યો એટલે મારો શ્વાસ રૂંધાયો, આંખ બળવા માંડી અને હું જ્યાં શેરીમાં ઊભી હતી ત્યાં જ મારી સ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ કે હું ત્યાં જ નીચે બેસી ગઈ. એક મહિલા આવે છે અને મારો હાથ પકડી અને એને ઘરમાં લઈ જાય છે, મને બે ગ્લાસ પાણી પીવડાવે છે અને સીધી હું ઊભી થઈ અને કોશિશ કરું છું કે અગાસી ઉપરથી જેમ બને એમ હું સત્ય બતાવી શકું, તો મેં મારા મોબાઈલમાં એ દ્રશ્યો કેપ્ચર કરવાની કોશિશ કરી. તો નીચેથી શેરીમાંથી પોલીસ પ્રશાસન જે છે સ્થિતિને કાબુ લઈ રહી હતી, લોકોના ટોળાને વીખી રહી હતી, દંડા, લાકડી, મારી પાસે શબ્દો જ નથી એ રીતે સ્થિતિને કંટ્રોલ કરી રહી હતી. ત્યારે જે છે હું ઉપરથી વિઝ્યુઅલ રહી હતી તો મને નીચેથી શેરીમાંથી એવું કહેવામાં આવે છે કે બંધ કરો તમારો કેમેરો, તમારો મોબાઈલ બંધ કરો. એ છતાં પણ હું કોશિશ કરું છું કે મારી ફરજ છે એક પત્રકાર તરીકે સત્ય લોકો સુધી પહોંચે. એ છતાં પણ મેં ઉપરથી મારો I card બતાવ્યો અને મેં કહ્યું કે હું મીડિયામાં છું, તમે મને આ રીતે ન રોકી શકો.
એમ છતાં પણ પ્રશાસન, પોલીસ સર દરવાજો ખોલી એ ઘરનું જે છત ઉપર હું હતી ત્યાં આવે છે અને એમ કહે છે કે આ મેડમને પકડી લો. અને મારા ચહેરા ઉપર ત્યારે મેં ચુનરી બાંધેલી હતી, પણ મારો I card મારા ગળામાં હતો. તો મેં કીધું કે સર, હું પ્રેસમાં છું. તો એમણે બે મહિલા કોન્સ્ટેબલને બોલાવી અને કીધું, પ્રેસમાં હોય તો શું થયું, બોલ, આ આ મેડમને લઈ લો. બંને મહિલા કોન્સ્ટેબલ મારો હાથ પકડે છે અને મને ખેંચીને, રીતસરનું તમે જોયું હશે વિડીયોમાં પણ કે મને ખેંચી અને લઈ આવવામાં આવે છે. હું હું બતાવું છું કે આ મારું પ્રેસ કાર્ડ છે, શા માટે તમે મને લઈ જઈ રહ્યા છો? એક મહિલા પત્રકાર, કોઈ પણ પત્રકાર હોય, તમે આ રીતે વર્તન ન કરી શકો. જી
જે પ્રમાણે કાજલ તમે વિડીયોમાં પણ કહી રહ્યા હતા કે તમારા મોબાઈલ લઈ લેવામાં આવ્યા હતા, એ મોબાઈલમાંથી શું એ વિઝ્યુઅલ ડિલીટ પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા, જે તમે પોલીસની કહેવાય છે કે કામગીરી પર અનેક સવાલો ઊભા કરે તેવા વિડીયો બનાવ્યા હતા?
જી, ક્યાંક ને ક્યાંક જો મારા વિડીયો ડિલીટ કરવામાં આવ્યા છે તો સો ટકા એ વાત તો સાબિત થાય છે કે એવું તે વિડીયામાં શું હતું જે પોલીસ તંત્રને નુકસાન પહોંચાડી શકે એવું હતું, કાં તો એવું કોઈ સચ્ચાઈ હતી એ વિડીયોમાં જે પ્રશાસન તંત્ર જે છે તે દુનિયા અને લોકોને ગુજરાતની સામે આવવા દેવા ન હતું માંગતું. એ એવી કઈ સ્થિતિ હતી જે પ્રશાસન છુપાવવા માંગતી હતી અને મારા ફોનમાંથી એ વિડીયો ડિલીટ કરવામાં આવ્યા? પહેલી વાત તો એ હું કહીશ કે મીડિયાના ફોનને આ રીતે જપ્ત કરવામાં આવે, સચ્ચાઈને છુપાવવામાં આવે તો તંત્ર ઉપર પણ સવાલ થાય છે કે એવી તમને શું ચોરી છે કે તમારે એ વિડીયોને ડિલીટ કરવામાં કરવા પડે છે? જો તમે સાચા છો તો શા માટે વિડીયો ડિલીટ કર્યા છે? તમે સાચા છો તો એ વિડીયામાં તમારી તમામ ઘટનાઓ રેકોર્ડ થઈ હશે, પથ્થરમારા કરનારા જે લોકો છે એ પણ રેકોર્ડ થયા હશે, તમે જે વળતો જવાબ આપ્યો છે એ પણ રેકોર્ડ થયું હશે. પણ ક્યાંક ને ક્યાંક મારો સવાલ તંત્રને છે કે જો તમે આ વિડીયો ડિલીટ કર્યા છે તો એનો મતલબ સ્પષ્ટ એવો છે કે એવું કાંઈક છે જે તમે છુપાવવા માંગો છો. જી
રાજેશભાઈ, તમારી પાસેથી પણ સમજવું છે કે જે પ્રમાણે આખી ઘટના હતી, બેનની અટકાયત કરવામાં આવી, પોલીસ છે એ વિડીયો ડિલીટ કરે છે, પથ્થરમારાની શરૂઆત કોણે કરી હતી?
જી, ચોક્કસથી એ જ વસ્તુ છે તે હાલ અત્યારે એકથી બીજા તરફ અને બીજાથી ત્રીજા તરફ છે તે ઠાલવવામાં આવી રહ્યું છે. જેની જેની આગેવાનીમાં જે કિસાન મહાપંચાયત યોજાણી એ ભાષણમાં તો એવી મોટી મોટી વાતો કરી રહ્યા હતા કે કોઈ પણ આવે, કોઈ પણ લાકડી બતાવે, આપણે અહીંયાથી ઊભું થવાનું નથી. પરંતુ જે પથ્થરમારો પોલીસ આવે છે ત્યારબાદ પથ્થરમારો થાય છે, તેમાં ઘણાના મોઢે તે રૂમાલ બાંધેલા હોય છે અને જે કહી રહ્યા હતા કે કોઈ પણ આવે અહીંથી જવાનું નથી, તે જ ક્યાંક પાછળના રસ્તેથી નીકળી જાય છે અને જે ખેડૂતો તેને સમર્થનમાં ભેગા થયા હતા, ખેડૂતો જે હાજર થયા હતા, તે ખેડૂતો ક્યાંક નિર્દોષપણે પીસાઈ જાય છે. આ આ આ પ્રશ્નનો જવાબ એ જ ખરેખર તો માંગવા જેવો છે કે ખરેખર કોના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો? કારણ કે અત્યારે સ્થિતિ એવી છે કે બે પક્ષ છે, એક પક્ષ સત્તાને બચાવવા માટે લડી રહ્યું છે અને બીજું પક્ષ સત્તા મેળવવા માટે લડી રહ્યું છે. તો બે પક્ષની વચારે ક્યાંક ખેડૂત પીસાઈ જાય છે. હવે એ જ વસ્તુ જે જોવાની છે, એક એવું કહી રહ્યું છે કે પથ્થરમારો પોલીસ સંગઠન દ્વારા જ કરવામાં આવ્યો હતો, બીજું એવું કહી રહ્યું છે કે તેને આ બધું આ જે ઘટના હતી તે આખું પહેલેથી નક્કી કરીને આવ્યા હતા કે આવું કરવાનું છે. હવે એની વચ્ચે ક્યાંક બિચારો બિચારો ખેડૂત છે તે પીસાઈ જાય છે અને એ જ નક્કી નથી થતું કે પથ્થરમારો છે તે કોણ કોના દ્વારા કરવામાં આવ્યો હતો. જી.
જે પ્રમાણે અત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે તો ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એકબીજા પર આક્ષેપો તો કરી રહ્યા છે, પરંતુ અત્યારે સવાલ ખેડૂતનો છે અને જે મહિલા પત્રકારો છે, ન માત્ર મહિલા પત્રકાર, બીજા આપણે ઘણા પત્રકારો પણ જોયા કે તેમની સલામતી પર પણ અનેક સવાલો થઈ રહ્યા હતા. પરંતુ મહત્વનો સવાલ કાજલ તમારી પાસેથી સમજવો છે, કારણ કે હું પણ એક મહિલા પત્રકાર છું. આજે હું સ્ટુડિયોમાંથી કરી રહી છું રિપોર્ટિંગ. ગઈકાલે હું પણ ગ્રાઉન્ડ ઉપર આવીશ ત્યારે મારા ઉપર જ્યારે હુમલો થશે ત્યારે મહિલા સુરક્ષાને લઈને પણ અનેક પ્રશ્નો થશે. અને આપણે જોયું કે જે પ્રમાણે વિડીયો સામે આવ્યા હતા, ન માત્ર પત્રકાર પણ સ્થાનિક લોકો નિર્દોષ હતા, તેમની ઉપર પણ પોલીસે જે લાઠીચાર્જ કર્યો અને ખાસ તમે પણ જોયું કે તમને જે કઈ રીતે ખેંચીને લઈ જવામાં આવી રહ્યા હતા અને કારણ એવું બતાવવામાં આવ્યું રહ્યું હતું કે પોલીસ સ્ટેશન આવો પછી તમને કે, તો તમે પોલીસની જે કામગીરી છે તેને કઈ રીતે જુઓ છો?
જી, નારી શક્તિ, મહિલા શક્તિ, મહિલા સશક્તિકરણની આ વાતો થાય છે, મને ખૂબ શરમ આવે છે આ વસ્તુને કહેતા. અને મેં વિડીયોમાં પણ કીધું હતું કે જો એક પત્રકારની આ સ્થિતિ હોય તો દેશની સામાન્ય જનતાની સ્થિતિ શું હશે? પહેલા તો હું એ સ્પષ્ટ કરવા માંગુ છું ભગવતી કે હું મારી મારા અંદર જે લોહી છે એ એક ખેડૂતનું લોહી છે. ભલે હું પત્રકાર છું, હું ખેડૂતની દીકરી છું એ વાત છે, પણ તમામ સામાન્ય જનતા જે છે તે જમે છે, જે અનાજ જમે છે એ ખેડૂત જ પકવે છે. આપણા સૌ ઉપર એક ખેડૂતનું ઋણ છે. અને મહત્વની વસ્તુ એ છે કે જ્યારે મહિલા સશક્તિકરણની આપણે વાતો કરતા હોઈએ ત્યારે મીડિયાની સામે એકદમ સામે એક રિપોર્ટર, એક પત્રકારની જ જો આ હાલત થતી હોય તો સામાન્ય જનતાની શું હાલત થતી હશે? હું જે જગ્યાએથી મારા બેકગ્રાઉન્ડની મારે વાત નથી કરવી, પણ મારે આ વસ્તુ જે થઈ પછી મારે વાત કરવી પડે છે. હું જ્યાંથી આવું છું, એક નાનકડા ગામમાંથી હું આવું છું, મને જોઈને કેટલી મહિલાઓ, કેટલી દીકરીઓ એમ વિચારતી હશે કે આ બેન જે છે પત્રકારનું કામ કરી રહ્યા છે. મને જોઈને કેટલાઓને એમ થતું હોય છે કે અમારે પણ, કેટલી દીકરીઓને એમ થતું હશે કે અમારે આ પત્રકારત્વમાં આગળ વધવું છે. આ વિડીયો જોયા પછી હું ગુજરાતની જનતાને સવાલ કરું છું કે તમને તમારી દીકરીને પત્રકારત્વમાં જ્યારે તમે ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર મૂકશો ત્યારે તમે ખુદ સુરક્ષા મહેસૂસ કરશો?
જે ગઈકાલનો વિડીયો તમે જોયો તે પછી તમે સુરક્ષા મહેસૂસ કરશો? હા કે ના, મને જરૂરથી જણાવજો. કારણ કે જે આ મુદ્દો છે, સામાન્ય દીકરીઓની સ્થિતિ, જો એક પત્રકાર સાથે આવું થાય તો સામાન્ય દીકરીઓની સ્થિતિ શું હશે? દીકરીઓને ભણાવવાની વાતો કરીએ છીએ અને જ્યારે એક મહિલા પત્રકાર પર આવું થાય, ખેડૂતની દીકરી છું અને હું અહીંયાથી બીએસ નાઇન ચેનલ ઉપરથી લાઈવ કહું છું, ખેડૂતનો કોઈ પણ મુદ્દો હશે, તમે જે ગઈકાલે જે મારી સાથે ગેરવર્તણૂક થઈ છે એ પછી હું મહિલા પત્રકાર તરીકે પણ નથી ડરી અને એક મહિલા તરીકે પણ નથી ડરી. જ્યારે જ્યારે ખેડૂતનો મુદ્દો હશે ત્યારે હું એક પત્રકાર તરીકે હું કાજલ સુવા હાજર રહીશ. મને એ વાતનો બિલકુલ ડર નથી. મને તંત્ર પ્રશાસનની આ જે ગેરવર્તણૂક છે એનાથી એનો મને ડર નથી. મને મારી ફરજનું અને મારું કર્તવ્ય જે છે પત્રકાર તરીકે એ હું પૂર્ણ નિભાવીશ. અને આ માધ્યમથી હું દરેક ખેડૂતોને પણ કહેવા માંગુ છું કે ખેડૂતની દીકરી જે છે તે તમારા હિત માટે લડી હતી, સતત ચાર દિવસ રાત અને દિવસ લડી હતી અને હજુ પણ જ્યારે જ્યારે ખેડૂતને જરૂર પડશે ત્યારે આ પત્રકાર કાજલ સુવાત તમારી વહારે આવશે, તમારી મદદ માટે હાજર જ રહેશે.
જે પ્રમાણે કાજલે વાત કરી, પરંતુ શંકાનો વિષય એ પણ છે કે ચલો આમ આદમી પાર્ટીને છે મહાપંચાયત કરવાની છૂટ તંત્ર દ્વારા નથી આપી, તેમ છતાં તેમણે આટલી બધી જનતાને ભેગી કરી, ખેડૂતોને ભેગી કરી, જનમેદની ખૂબ ઉમટી. પરંતુ ક્યાંક એવા પણ સવાલો થઈ રહ્યા છે કે જો પોલીસ છે તે ના પાડે છે, કોઈ પણ પ્રકારની પરવાનગી નથી આપતી, તો જે જવાબદારો છે તે શું કામ આટલી જનમેદનીને ભેગી કરે છે? અને સવાલ એ નથી કે ભેગા કરે, પરંતુ ભેગા કરીને પોતે નીકળી જાય છે અને સામાન્ય જનતા છે રાજેશ, તેને આ સમગ્ર ઘટનામાં પીલાવવું પડે છે. ત્યારે તમે એક ખેડૂત તરીકે, તમે પણ એક ખેડૂતના જ દીકરા છો તમે બંને, અને ખાસ કરીને તમે પ્રત્યક્ષદર્શી છો કે તમે જે ઘટનાઓ જોઈ કે આમ આદમી પાર્ટીના હોય કે કોઈ પણ પક્ષના હોય, એ લોકો છે ત્યાંથી છટકી જાય છે અને સામાન્ય જનતા છે આવી ઘટનાનો ભોગ બનતા હોય છે. ત્યારે તમને શું લાગે છે કે આખું આંદોલન છે એ રાજકીય રીતે કરવામાં આવ્યું હતું કે શું હતું?
જી, સૌપ્રથમ તો હું એ જણાવીશ કે અનંત છે દાતારીમાં એ તાત અને પ્રભુ પછીની પૂજનીય બીજી આ નાત. જ્યારે થતી હોય કોઈના દિલેરીની વાત ત્યારે પ્રથમ પેલા યાદ આવે ઈ આ જગતનો તાત. આ જગતનો તાત છે કે જેને મુખ્ય ચહેરો બનાવી અને રાજકારણની નીતિમાં ખેલ માંડે છે. આવા આ જે રાજનેતાઓ છે તે ખેડૂતને ક્યાંક ને ક્યાંક આગળ લઈ અને ખેડૂતને બતાવી અને પોતાની રાજનીતિના આગળ પગલાં માંડે છે અને ત્યારબાદ તે જ અહીંથી ખેડૂતને આગળ રાખીને જતા રહે છે અને ખેડૂત છે તે ક્યાંક પોલીસની લાકડીઓ ખામા ખાવામાં ભોગ બને છે. આ ક્યાંનો ન્યાય છે કે જે સમર્થનમાં એવું કહી રહ્યા છે કે તમે કોઈ પણ આવે, કોઈ પણ લાકડી બતાવે, તમે જતા નહીં અને હું તમારી સાથે છું, તો એ સાથે રહેવા વાળા જ ક્યાંક જતા રહે છે અને ખેડૂતો આમાં જે નિર્દોષો છે તે ભોગ બને છે. અમે હળદર ગામના જે સ્થાનિકો છે તેના ઘરે ઘરે જઈ જઈ અને અમે તેની સાથે વાત કરી અને તેને અમુક પ્રશ્ન પૂછ્યા કે તમારા ઘરેથી કોઈની અટકાયત કરી છે, તો શા માટે કરી છે અને એ ક્યાંય પથ્થરમારામાં હતા કે નહોતા? તો ત્યાંની મહિલાઓ દ્વારા છે તે સંપૂર્ણ રીતે એ જ જણાવવામાં આવ્યું કે અમારા ઘરના તો કામેથી આવ્યા હતા, આવી અને આરામ માટે સૂતા હતા, તો એને ઊભા કરી કરી અને લાકડીઓ મારી મારીને અહીંથી લઈ જવામાં આવે છે. એવા નિર્દોષ લોકો પણ આ લાઠીચાર્જમાં લાઠીચાર્જનો ભોગ બન્યા હતા અને પોલીસે પણ જે કામ કર્યું તે પણ ખૂબ નિંદનીય હતું, કારણ કે જે માર માર્યો હતો આવા કોઈ ગુનેગારને પણ માર ન મારે તેવા માર પોલીસ દ્વારા અહીં ખેડૂતોને, નિર્દોષ ગામવાસીઓને મારવામાં આવ્યો હતો. જી.
જે પ્રમાણે અમારા બંને, એક પત્રકાર છે ને એક પ્રત્યક્ષદર્શી છે, બંને પત્રકાર તરીકેની ત્યાં ભૂમિકા ભજવી. જે દ્રશ્યો સામે આવ્યા ત્યારબાદ અનેક સવાલો પોલીસ તંત્ર પર થઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીના નેતાઓ પર થઈ રહ્યા છે, સ્થાનિક નેતાઓ પર થઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી પર થઈ રહ્યા છે અને કોંગ્રેસ પણ કેમ બાકી રહે, કારણ કે તેમણે પણ આમ આદમી પાર્ટીને ટેકો આપ્યો હતો. આજે પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે, એમણે આમ આદમી પાર્ટી પર અનેક આક્ષેપો કર્યા, પરંતુ સવાલ એ નથી. સવાલ તમે ભૂતકાળથી જોઈ લો કે ખેડૂતની રાજ્યમાં હાલત શું છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી કેમ ન હોય, દરેક વખતે ભોગ કોણ બને છે? સામાન્ય ખેડૂત, જે જગતનો તાત છે, આપને અન્ન પૂરું પાડે છે, એના દ્વારા આપણે જીવી શકીએ છીએ. અને જો એ મહામુશ્કેલીમાં મુકાય ત્યારે કેમ તે હંમેશા એકલું પડી જતો હોય છે. જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે ખેડૂતના નામે જે વોટ લઈ જાય છે, આખરે જ્યારે ખેડૂતને તેને સહારાની જરૂર હોય છે ત્યારે કેમ કોઈ તેની પાસે નથી? આમ તો ખેડૂતને આપણે કહીએ છીએ કે નેતાઓ ઘણા એવું કહે છે કે અમે ખેડૂતો છે, પરંતુ તમે માત્ર નામ ઉપરના ખેડૂતો છો. જે પ્રમાણે રાજ્યમાંથી ખેડૂતની જે દુર્દશાના દ્રશ્યો આવે છે ત્યારે સવાલ અનેક સરકારો પર થાય છે. એ કોઈ પણ પક્ષની સરકાર કેમ ન હોય, દરેક પર સવાલ થાય છે. અને હાલ જે હજુ પરિસ્થિતિ છે એમાં કોઈ હજુ નિવારણ નથી આવ્યું. જે પ્રમાણે બોટાદના કરતા સિસ્ટમ છે, હજુ તેનું કોઈ ક્લિયર કોઈ એક સમસ્યા છે તેનો ઉકેલ નથી આવ્યો. ત્યારે તમને શું લાગી રહ્યું છે? અમારા બંને પત્રકારોએ જે કામ કર્યું છે, બીએસ નાઇન ટીવી ન્યૂઝ જે કામ કરી રહ્યું છે અને ખેડૂતના પ્રશ્નો આગામી દિવસોમાં પણ અમે લઈને ગ્રાઉન્ડ રિપોર્ટ કરીશું, ત્યારે તમારા જે પણ કઈ પ્રશ્ન હોય તેમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા જે વોટ્સએપ નંબર છે તેના પર પણ તમે કોલ કરીને અને વિડીયો મોકલીને જણાવી શકો છો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.